બાવળિયાળી ધામ ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા શ્રીમદ ભાગવત સપ્તાહની ચાલી રહેલ ઉજવણી અંતર્ગત આજરોજ મહારાસનો કાર્યક્રમ યોજાયો હતો. બાવળિયાળી ધામ ખાતે ભરવાડ સમાજની પંચોતેર હજારથી વધુ દીકરીઓએ મહારાસ રમી રેકોર્ડ બનાવ્યો હતો. બાવળિયાળી ધામ ખાતે ભરવાડ સમાજની દીકરીઓએ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ મહારાસ રમવાનો અલૌકિક આનંદ માણ્યો હતો. આ ઐતિહાસિક ક્ષણે બાવળિયાળી ધામના મહંત તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આપણો કાર્યક્રમ શરૂ રહેવાનો છે. બધા પોતપોતાની જગ્યા પર બે મિનિટ પછી સૂચના આપે એટલે બેસી જવા નમ્ર વિનંતી.
જે વિસ્તારમાં યોજાઈ રહ્યો છે તે ધોલેરા તો વડાપ્રધાનશ્રીના વિકાસ ભી વિરાસત ભીનું ઉત્તમ ઉદાહરણ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે. આ માટે તેમણે સામાજિક શક્તિના સામર્થ્યથી દરેક સમાજને સામાજિક જનજાગૃતિના અભિયાનોમાં વધુ ને વધુ યોગદાન આપવાનું પણ આહવાન કર્યું છે. મોદી સાહેબે દરેકને પોતાના માતાના નામે એક વૃક્ષ, એક ઝાડ, એક પેડ મા કે નામની પ્રેરણા આપી છે. વરસાદી પાણીના ટીપે ટીપાનો સંચય કરીને ભવિષ્યની જળ સુરક્ષા માટે કેચ the રેનનો સંકલ્પ આપ્યો છે. તો સાથે સાથે ગંદકી મુક્ત સ્વચ્છ ભારત અને મેદસ્વીતાનું મેદસ્વીતા મુક્ત ભારતનું પણ આહવાન વડાપ્રધાનશ્રીએ કર્યું છે. ગોપાલક સમાજ સૌ સૌ કોઈ આ સેવાલક્ષી અભિયાનમાં જોડાશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
બાવળિયાળી ધામ ખાતે પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા સાથે શ્રીમદ ભાગવત કથા, એમાં આજે તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ અમારે ભરવાડ સમાજની બહેનો દીકરીઓ દ્વારા પોતાના પોશાક ગણવેશ સાથે હુડારાસનું આયોજન હતું. એમાં આયોજન અમે એકાવન હજારનું કર્યું હતું, પણ સમાજનો ખૂબ ઉત્સાહ અને ખૂબ અવિરત સમાજ અહીં આવી રહ્યો છે, ત્યારે જે પંચોતેર હજાર પ્લસ પણ બહેનો અત્યારે આજ જોઈ રહ્યા છો. અને આજે અહીંયા અમને વર્લ્ડ રેકોર્ડ પણ ભાઈ શ્રી આપના ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ દ્વારા વર્લ્ડ રેકોર્ડ પણ આપવામાં આવ્યો છે અને આપ બધા જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે.
હુડારાસનો આ એક રેકોર્ડ છે, જેમાં એમનું આયોજન તો એકાવન હજારનું હતું, પણ આજે પંચોતેર હજાર પ્લસ બહેનોએ આ હુડારાસ રમીને વર્લ્ડ રેકોર્ડ કરેલ છે.